મુન્દ્રા તાલુકાના રામાણીયા ગામના પ્રવીણસિંહ ચાવડા, ઉંમર વર્ષ સડતાલીસ, ગઈકાલે બપોરે કોઈને જાણ કર્યા વગર ઘરેથી ચાલ્યા ગયા હતા અને રામાણીયા ગામમાં આવેલ તળાવમાં નહાવા ઉતર્યા હતા ત્યારે તેઓ મોતને ભેટ્યા અને આજે સવારે ગામ લોકોએ તળાવ પાસે પડેલા કપડાં જોયા હતા ત્યારે તેઓને તેમના મોતની જાણ થઈ અને તેમની લાશને મુન્દ્રા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. આ વાતની જાણ થતાં મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા તાત્કાલિક હોસ્પિટલે પહોંચી ગયા હતા અને એમના પરિવારને સાંત્વના આપી હતી. ત્યારે મહિપતસિંહ જાડેજા સાથે વાત કરતા તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ભુજપુર સીએચસીને આજુબાજુના ઘણા બધા ગામડાઓ લાગુ પડે છે, પણ ક્યારેક આકસ્મિક બનાવ બને છે ત્યારે તે વ્યક્તિને મુન્દ્રા સરકારી હોસ્પિટલમાં લઈ આવવું પડે છે અને કોઈ મૃત્યુ પામ્યું હોય ત્યારે લાશને પોસ્ટમોર્ટમ માટે મુન્દ્રા સરકારી હોસ્પિટલથી ભુજપુર સીએચસી રિફર કરવામાં આવે છે, કાં તો ભુજપુર સીએચસીના ડોક્ટરને મુન્દ્રા સરકારી હોસ્પિટલે બોલાવવા પડે છે અને પ્રાગપર પોલીસ સ્ટેશનને પણ ભુજપુર નજીક પડે છે, પણ તેઓને પણ મુન્દ્રા આવવું પડે છે. જો ભુજપુર સીએચસી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ કરવામાં આવે તો લોકોને થોડી પરેશાની ઓછી થાય તેમ છે. વધુ સાંભળીએ શું જણાવે છે મહિપતસિંહ જાડેજા.
મારું નામ મહિપતસિંહ ગાબુબા જાડેજા, હું તાલુકા પંચાયત પ્રમુખ છું. કાલે બપોરથી એક રામાણિયાનો ભાઈ પ્રવીણસિંહ ચાવડા કરીને બપોરેથી ઘરેથી ચાલ્યા ગયા હતા અને રામાણીયા ગામે એક તળાવ છે તેમાં નાવા ગયેલ અને તેમાંથી એ ડૂબી અને એમનું જીવન પૂરું થયું છે. અને સવારમાં એના કપડાં જોતા ગામજનોને ખબર પડી અને સવારમાં દસેક વાગે ખ્યાલ આવ્યું કે આ આવી રીતે પ્રવીણસિંહ ચાવડા તળાવમાં ડૂબી ગયેલ છે. હાલમાં અહીંયા એને મુન્દ્રા સીએચસીમાં પીએમ માટે લઈ આવેલ છે અને અમે મારી એક અત્યારે પણ રજૂઆત થઈ છે અને ટૂંક સમયમાં એક રજૂઆત પૂર્ણ પણ થશે કે ભુજપુર સીએચસી છે એને ઘણા બધા ગામડાઓ ત્યાં લાગે છે, રામાણીયા, બેરાજા, તો ત્યાંથી જે પીએમની જે મુન્દ્રા અહીંયા આવવું પડે છે, લાંબુ રનિંગ કરવું પડે છે, એના કરતાં કોઈક આકસ્મિક કોઈક એવું બનાવ બને તો ભુજપુર સીએચસીમાં પીએમ થાય એના માટે મારી રજૂઆત છે. એ રજૂઆત ટૂંક સમયમાં પૂર્ણ પણ થશે. પોલીસ સ્ટેશન પણ એવું છે કે સમજી લો કે રામાણીયા આ બાજુનો જે પોલીસ સ્ટેશન પ્રાગપુર લાગતું હોય તો પ્રાગપુર પોલીસને પણ અહીંયા મુન્દ્રા આવવું પડે, સીએચસી ડૉક્ટરને ભુજપુરવાળાને પણ અહીંયા આવવું પડે. એના કરતાં ભુજપુર સીએચસીમાં પીએમની જે થતું હોય એ ત્યાં થાય ને તો ગ્રામજનોને આજુબાજુને સરળ રહે.